નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અખબારી યાદી જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને જે સોશિયલ મીડિયા ઉપર કે ભાઈ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું જે પરિણામ છે એ પરિણામ અંગે એક બનાવટી જે અખબારી યાદી છે એ ફરતી થઈ હતી. તો એ બાબતને રદિયો આપ્યો છે કે આ ખરેખર કોઈ ઓફિશિયલ માહિતી નથી. તો બોર્ડ દ્વારા પણ પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે અને એમાં જણાવ્યું છે કે જે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ અને ગુજકેટનું જે પરિણામ છે એ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે એવી ખોટી બનાવટી અખબારી યાદી સોશિયલ મીડિયા ઉપર ફરતી થઈ હતી. તો સત્તર ચાર બે હજાર પચીસના રોજ પરિણામ આવવાનું નથી એ વાતને રદિયો આપતો પરિપત્ર એટલે કે અખબારી યાદી બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો દરેક ઉમેદવારોએ ધ્યાનમાં લેવું કે જ્યારે પણ રિઝલ્ટ આવવાનું હશે એ રિઝલ્ટની અખબાર યાદી જે છે એ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે અને બાકીની જે સોશિયલ મીડિયા ઉપર જે ખોટી અખબાર યાદી ફરી રહી છે તમામ ખોટી છે, એના બાબતે તમારે ધ્યાન આપવાનું નથી. અને રહી વાત રિઝલ્ટની, તો રિઝલ્ટ જે છે એ તમારે જોવા જઈએ તો મે મહિનાના અંત સુધીમાં તમારું રિઝલ્ટ આવી શકે છે, એટલે એના બાબતે ચિંતિત રહેવાનું નથી. આપણે જોઈએ છીએ કે પચીસ તારીખ પહેલાં પહેલાં અને પચીસ તારીખની આજુબાજુ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવી શકે છે અને એના પછી બે કે ત્રણ દિવસ પછી ધોરણ બાર એટલે કે ત્રીસ તારીખની આજુબાજુ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવી શકે છે. અને પાંચ મેની આજુબાજુ જોવા જઈએ તો પાંચ મે પહેલાં પહેલાં ધોરણ દસનું પણ રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો આ તારીખોની આજુબાજુ તમારું રિઝલ્ટ આવશે. જે આ સત્તર તારીખની જે અખબારી યાદી હતી એ તદ્દન ખોટી છે, વાહિયાત છે, એ બાબતે તમારે ધ્યાન આપવાનું નથી. અને જ્યારે પણ રિઝલ્ટ આપવાનું હશે ત્યારે ઓફિશિયલ માહિતી આપણી ચેનલ ઉપર તમને મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને આ તમામ માહિતી જે આગળ સોશિયલ મીડિયા ઉપર ફરે છે કે સત્તર તારીખવાળી એ ખોટી છે, બરાબર? તો આ એક તમને જાણકારી આપવા માટે કરી અને આપણે આ વીડિયો બનાવેલો છે. આ ઓફિશિયલ પરિપત્ર છે, અહીંયા સહી પણ કરેલી છે, તો તમે અહીંયા જોઈ શકો.